નમસ્કાર મિત્રો, ફરી એકવાર આજથી આગામી બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદના નવા રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ. મિત્રો, બંગાળની ખાડી બાદ હવે આપણો અરબી સમુદ્ર પણ સક્રિય થઈ ગયો છે, જેના કારણે આગામી પાંચથી છ દિવસ ફરી એકવાર મેઘરાજા ગાજવીજ સાથે ગુજરાતને ગમરોળવાના છે. તોફાની વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે ખેડા જિલ્લાના નડિયાદમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. મુસળધાર વરસાદના કારણે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, રોડ રસ્તા બેટમાં ફેરવાયા છે. કચ્છના ગાંધીધામ, મુન્દ્રા, ભુજ, માંડવી અને આદિપુરના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સુરેન્દ્રનગર, સાયલા, વડોદરા, અમદાવાદ, ધોલેરા, ધંધુકા, મહેમદાવાદ, માણાવદર, રાજકોટ, કુતિયાણા, બારડોલી, દીવ, બોરસદ, જામનગર, જામવથલી, આણંદ, હળવદ સહિત અનેક વિસ્તારોમાંથી ધોધમાર વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી બાર કલાક સુધી હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે કે કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ તો મિત્રો, ઉત્તર ગુજરાતમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, તો કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી વધુ વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે. બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને ભાભર અને પાલનપુરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી વધુ વરસાદ પણ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ બધા જ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદ જિલ્લો હોય, આણંદ હોય, ખેડા હોય, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. દક્ષિણ ગુજરાતના જે બાકીના વિસ્તારો છે ત્યાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં હળવાથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે. જામનગર, પોરબંદર, મોરબી અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધુ વરસાદ પણ પડી શકે. મિત્રો, કચ્છમાં ખાસ કરીને ભુજ, ભચાઉ, માંડવી, મુન્દ્રા, રાપર, ગાંધીધામ, ખાવડા, લખપત અને નખત્રાણાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા. તો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું.